તાલુકા વિસી મંડળ દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદન પાઠવ્યું. ગ્રામ પંચાયત કોમ્પ્યુટર સહાયક વીસી મંડળ દ્વારા પડતર માંગણીને લઈ ટીડીઓ અને મામલતદારને આવેદન પાઠવ્યું. વીસી દ્વારા એમએસપી ડેટા એન્ટ્રી વર્ષ બે હજારથી બાકી રહેલી ચૂકવણી તેમજ કેવાયસી અને ના પેમેન્ટ કૃષિ સહાય પેકેજને લઈ ટીડીઓ અને મામલતદારને આવેદન પાઠવ્યું. વીસી દ્વારા એમએસપી ડેટા એન્ટ્રી તેમજ કેવાયસી કૃષિ સહાય પેકેજ પેમેન્ટ ચૂકવવા બાબતે આવેદન પાઠવી ઝડપી ચૂકવવા માટેની માંગ કરવામાં આવી. લખતર તાલુકા વીસી મંડળ દ્વારા આજરોજ લખતર તાલુકા પંચાયત ખાતે મામલતદાર ખાતે તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદારને પડતર માંગણીઓને લઈ આવેદન પાઠવવામાં આવ્યું હતું. વીસી દ્વારા એમએસપી ડેટા એન્ટ્રી બે હજાર અઢારથી ચૂકવણી બાકી હોય અને હાલમાં થયેલ કેવાયસી અને કૃષિ સહાય પેકેજના પેમેન્ટને લઈ લખતર ટીડીઓ તેમજ મામલતદાર ઓફિસ ખાતે મામલતદારને આવેદન પાઠવવામાં આવ્યું હતું. વીસી મંડળ દ્વારા તાત્કાલિક ધોરણે એમએસપી ડેટા એન્ટ્રી અને કેવાયસી કૃષિ સહાય પેકેજ તેમજ અન્ય કામગીરીનું પેમેન્ટ ચૂકવણી કરવા માટે આવેદન માંગ કરવામાં આવી હતી. જે ને કોઈ અન્ય વીસી જીવન ગુજારવા માટે કમી કમિશન ઉપર કામ કરતા હોય છે, તેને લઈ વીસીના બાકી રહેલી રકમ ચૂકવવા માટે અને કમિશન ચૂકવવા માટે ટીડીઓ અને મામલતદારને આવેદન પાઠવ્યું હતું. વીસીના ભરણ પોષણ માટે પંચાયતની આવકથી પૂરી થઈ ન શકતી હોય તે માટે તેનું ગુજરાન ચલાવવા માટે પંચાયત કામ સિવાય બીજા અન્ય કામગીરી કરી જીવન ચલાવવાનું હોય છે. જ્યારે રજા અને ત- તથા ઓફિસના ટાઈમ પછી સમય કોઈ પ્રકારની કામગીરીના હુકમ ન કરવા તેમજ અન- જન્મ મરણના દાખલા વીસીની આઈડીમાંથી નીકળતા ના હોય, તલાટી કમ મંત્રી દ્વારા પ્રેશર કરવામાં આવતું હોય અને કૃષિ સહાય પેકેજ બે હજાર ચોવીસનું ચૂકવણી તાત્કાલિક કરવા તેમજ અન્ય કા- ગ્રામ પંચાયતની કામગીરી કરેલ હોય તેનું કમિશન તાત્કાલિક વીસી કમી વીસીને કમિશન ચૂકવવા માટે આવેદનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને તમામ વીસી મંડળના સભ્યો અને પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા અને ટીડીઓ અને મામલતદારને આવેદન પાઠવ્યું હતું.